સુરતમાં NSUIએ NEET પરીક્ષાની સાથે અંડરગ્રેજ્યુએટ કોર્સમાં પ્રવેશ અંગે વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓનો વિરોધ કર્યો. એક તરફ NEET પરીક્ષામાં ગેરરીતિનો મામલો શાંત થયો નથી, તો બીજી તરફ રાજ્યની કોલેજમાં જીસીએએસ પોર્ટલ દ્વારા અપાતા પ્રવેશને લઈ નવો વિવાદ શરૂ થયો છે. નીટમાં ગેરરીતિઓને લઈ મંગળવારે યુથ કોંગ્રેસના કાર્યકરોએ જિલ્લા સેવા સદન ખાતે પ્રદર્શન કર્યું હતું, તેમજ કલેક્ટરને આવેદનપત્ર આપી દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ સમય દરમિયાન એનએસયુઆઈના કાર્યકરો મોટી સંખ્યામાં વીએનએસજીયુ કેમ્પસમાં એકઠા થયા હતા. NSUIએ NEET પરીક્ષાની સાથે અંડરગ્રેજ્યુએટ કોર્સમાં પ્રવેશ અંગે વિદ્યાર્થીઓને પડતી સમસ્યાનો વિરોધ કર્યો હતો. મામલો શાંત પાડવા માટે વીએનએસજીયુ અને જિલ્લા સેવા સદનના બંને મુખ્ય દ્વાર પર મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. સોમવારે એબીવીપીએ વીએનએસજીયુ રોડ બ્લોક કરી દીધો હતો, જેના કારણે સામાન્ય જનતાને હાલાકી ભોગવવી પડી હતી. મંગળવારે પણ સ્થિતિ કાબુ બહાર ન જાય તે માટે પોલીસ કર્મચારીઓ વિવિધ સ્થળોએ તૈનાત જોવા મળ્યા હતા. પોલીસે વીએનએસજીયુ ખાતે વિરોધ કરી રહેલા કાર્યકરોની અટક કરી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
આજે નેટમાં વિરોધ કરી રહ્યા તમે, નેટની પરીક્ષા ફરી લેવામાં આવે અને વારંવાર વિદ્યાર્થીઓ મારો સારો.